વડોદરાના વાસણા તળાવની હાલત ખરાબ છે. તળાવમાં ઠેર ઠેર જળકુંભી અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ડ્રેનેજના ગંદા પાણી છોડાતા તળાવમાંથી દુર્ગંધ આવે છે. તળાવના બ્યુટિફિકેશનનું કામ અધિકારીઓએ અધૂરું રાખ્યું છે. અનેક વખત રજૂઆત છતાં શૂન્ય કાર્યવાહીનો આરોપ છે. તળાવમાં દૂષિત પાણીથી મચ્છરોનો ઉપદ્રવ છે. ઘરના દરવાજા કે બારી ખોલી નથી શકાતા અને સ્થાનિકો તેના કારણે હેરાન પરેશાન.
આ લગભગ આઠ પાંચથી સાત વર્ષ થઈ ગયા આનું કામ અધૂરું છોડી દીધે. થોડું કામ કર્યું ને પછી અધૂરું છોડી દીધું, અને અધૂરું કામ છોડી દીધું એના કારણે જે કામ કરેલું હતું તે પણ તૂટી ગયું છે બધું. અને ત્યાર પછી રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ આ કામ પૂરું કરો, પણ કયા કારણસર પૂરું નથી કરતા એ ખબર નથી પડતી. આમાં
કેટલી અત્યારે તળાવની કેવી દશા છે?
તળાવની એટલી તમે અહીંયાથી જુઓ છો તો પાણી એકદમ કાળું છે, એટલું ખરાબ પાણીને ગંધ મારે છે.
અમારો એ જ પ્રશ્ન છે કે આની પાછળ બે વાર ગ્રાન્ટ ફળવાઈ અને બ્યુટિફિકેશન માટે આ ગ્રાન્ટ ક્યાં વાપરી કોને ખબર? તમને નજરો નજર દેખાય જ છે, બરાબર. પ્લસ બીજું આ આ તળાવનો એટલો ત્રાસ છે કે અમારા આખી સોસાયટીમાં સાંજ પડે મચ્છર બધા બહુ આવી જાય છે અને અને ગંધ બી એટલી મારે છે, બરાબર. અને બીજું આ કાચ ખુલ્લો છે, કાચમાં હમણાં બે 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 જણા વચ્ચે ઢોળાઈ ગયું ને જતા બાઇકવાળા તો ઉછળીને અંદર પડ્યા હતા, એટલે પાણી ઓછું હતું તે વળી ખેંચીને બહાર કાઢી લીધા, બરાબર. આ બ્યુટિફિકેશનના પૈસા કઈ વપરાય છે કોને ખબર હોય, બરાબર.
તો આજે કહેવા માગે છે કે લોકો સ્થાનિકો ત્રીસ વર્ષથી રહી રહ્યા છે, તો સવારે ઉઠતામાં દુર્ગંધ આવી રહી છે, સાંજ પડતા મચ્છરનો ઉપદ્રવ છે, લોકોના ઘરમાં ઘૂસી છે, તો ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગો થાય તો એના જવાબદાર અધિકારીઓ હશે, કારણ કે ત્રીસ વર્ષથી આ લોકો વેરો ઉઘરાવે છે પણ વેરાનું વળતર નથી મળતું. તો કહેવા માગીએ છીએ કે હવે સ્થાનિકો એવું કહી રહ્યા છે કે હવે અમારે છેલ્લે મકાન વેચવા સિવાય કોઈ રસ્તો નહીં, તાત્કાલિક ધોરણે એનો નિર્ણય લાવવો જોઈએ, બાકી આ લોકોએ બહિષ્કાર કરશે જે વેરો ભરે છે એનો બી.
રજૂઆતો પણ મળે છે અને લગભગ બે હજાર એકવીસમાં હું કોર્પોરેટર તરીકે અહીંયાથી ચૂંટાઈને આવી ત્યારથી ડે વન મારા પ્રયત્નો છે કે તળાવનું બ્યુટિફિકેશનનું અધૂરું રહેલું કામ પૂર્ણ થાય અને તળાવની સફાઈ થાય અને અમારા વાસણા ગામના લોકો પણ તળાવની આજુબાજુ ફરી શકે અને સારી ગાર્ડન બને, એ બધા જ પ્રયત્નો મારા ચાલુ જ છે. પરંતુ તમે કહો છો એમ કે અધૂરું છોડી દેવામાં આવ્યું અને તે સમયના તત્કાલીન કોઈ અધિકારીઓએ અમોને પણ એવું લખીને આપી દીધું કે વાસણા તળાવ માટે કોઈ ફંડિંગ છે નહીં.
આપણે સમયાંતરે વીડ કટર મશીનથી જે ફ્લોટિંગ મટીરિયલ છે, જળકુંભી છે તથા જે ફ્લોટેડ કચરો છે એના કાઢવા માટે વીડ કટર મશીનથી રેગ્યુલરલી સફાઈ કરવામાં આવે છે. તથા જે તમારી રજૂઆત છે કે જે કંઈ આમાં ગંદુ પાણી પ્રવેશ થાય છે એને એક દિવાલ તથા એક પાળો નાખીને ડાયવર્ટ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં ફરી પાછું અહીંયા જળકુંભી માટે વીડ કટર મશીન હાલ શિફ્ટિંગની કદાચ એક બે દિવસમાં પ્રોસેસ થઈ જશે, એ જળકુંભી સાફની કાર પ્રગતિ કરશે.
સ્માર્ટ સિટી વડોદરામાં તળાવોનું બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, સાથે જ તળાવમાં ડ્રેનેજના પાણી ન જાય તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવતી હોવાના દાવા સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ અત્યારે અમે જે તળાવમાં આવ્યા છે તે તળાવના હાલત પરથી જોતા એવું લાગે છે કે આ તમામ દાવાઓ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આપ જોઈ શકો છો કે વાસના ગામનું આ જે તળાવ છે તેમાં ખૂબ જ ગંદકી જોવા મળી રહી છે. તળાવની આજુબાજુ પણ અસહ્ય ગંદકી છે, વેલ ઉગી નીકળ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો બિલકુલ તળાવની બાજુમાં જ જ્યાં વોકવે બનાવેલો છે ત્યાં બાજુમાં આ ખુલ્લી કાસ એ કોઈના માટે યમરાજ સમાન આ કાસ છે, મોતની કાસ બની શકે છે. મહત્વની બાબત છે કે આ ખુલ્લી કાસોમાં અનેક વખત લોકો પડી જવાના કારણે મૃત્યુ પામતા હોય છે, છતાં પણ તંત્ર કે અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અને આ જ જે દ્રશ્યો છે હું તમને ફરીથી આજે આ વાસના તળાવના હું બતાવી રહ્યો છું. જે રીતના તળાવમાં ડ્રેનેજના ગંદા પાણી છોડવામાં આવી રહ્યા છે, જેના કારણે આપ જોઈ શકો છો કે જળકુંભી અહીંયા ઉગી નીકળી છે અને સાથે જ લીલ પણ જોવા મળી રહી છે. તળાવનું પાણીમાં જે અસહ્ય દુર્ગંધ મારી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક તરફ કરોડોના ખર્ચાની અને બ્યુટિફિકેશનની જે સત્તાધીશો અને અધિકારીઓ વાતો કરી રહ્યા છે તે માત્ર કાગળ પર છે અને આ વાસના ગામની આસપાસ રહેતા લોકો આ દુર્ગંધ મારતા તળાવના કારણે હેરાન થઈ ગયા છે, ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે એક તરફ બજેટમાં કોર્પોરેશનના સત્તાધીશો તળાવોનું ઇન્ટરલિંકિંગ કરવાની વાત કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ જે ડ્રેનેજના પાણી તળાવમાં છોડવામાં આવી રહ્યા છે તેને બંધ કરવા માટે કોઈ નક્કર આયોજન નથી અને જે ગંદકી થઈ છે તળાવમાં અને તળાવની આજુબાજુમાં તેને પણ દૂર કરવા માટે તેઓ સક્ષમ ના હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સવાલ એ જ ઉઠી રહ્યો છે કે શું આ સ્માર્ટ સિટીના તળાવો છે? શું આવી રીતના વડોદરા શહેરના નાગરિકોનું ડેવલપમેન્ટ થશે, તળાવનું ડેવલપમેન્ટ થશે? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.